હેલો ગાઈસ, યાર ગેમની અંદર એક નવું સેટિંગ આવી ગયું. અત્યારે ગેમની અંદર ગાઈસ તમે જોશો તો ફ્રેન્ડની બાજુમાં એક આંખવાળું નિશાન આવી ગયું છે. અહીંયા ગાઈસ જુઓ, સેટિંગની અંદર પ્રાઇવેસી નામનું એક નવું સેટિંગ છે. આ સેટિંગને ગાઈસ તમે અહીંયાથી ઓન ઓફ કરી શકો છો. હાલ ઓન ભલે રહ્યું. અને અહીંયા ગાઈસ આપણે બાજુમાં ફ્રેન્ડની અંદર જોઈએ, થોડાક નીચે જઈએ ગાઈસ, જે ભાઈઓ રમી રહ્યા છે અત્યારે ગાઈસ, જે ફ્રેન્ડો રમી રહ્યા છે એમની બાજુમાં આંખનું નિશાન દેખાશે. તો ગાઈસ આ જે ભાઈઓ છે એમનો ગેમ પ્લે આપણે જોઈ શકીશું. અહીંયા ગાઈસ આપણે આંખ ઉપર ટચ કરી દઈએ તો આપણી સામે બે ઓપ્શન આવી ગયા છે, એક બુક કરીને છે અને એક સ્પેક્ટેટ કરીને છે. બીજા નંબરના ઓપ્શન ઉપર ગાઈસ આપણે ટચ કરીને એ ભાઈબંધનો ગેમ પ્લે જોવા જઈ શકશું, મતલબ કે કોની સાથે રમી રહ્યો છે, કઈ મેચ રમી રહ્યો છે ગાઈસ, એને કેટલા રાઉન્ડ આવ્યા છે, સીએસ છે તો કેટલા રાઉન્ડ આવ્યા છે અને બરમોડા છે તો કેટલા બંદા વધ્યા છે. અહીંયા આપણો ફ્રેન્ડ સીએસ રમી રહ્યો છે, લાઇક પણ આપી શકાય છે. તો ગાઈસ આપણે લાઇક આપી દીધી. આજે ગાઈસ ભાઈબંધ છે એની સાથે બીજા જે ફ્રેન્ડ રમી રહ્યા છે એને આપણે લાઇક નહીં આપી શકીએ, એને લાઇક આપવાનું ઓપ્શન નહીં આવે. ઇમોજી પણ ગાઈસ આપણે મૂકી શકીશું, આપણે હસવાનું ઇમોજી મૂકી દઈએ. આ એક કમાલનું સેટિંગ ગાઈસ કહી શકાય, એકદમ ગજબનું ગાઈસ મજેદાર સેટિંગ છે આ રહ્યું, કારણ કે આપણે જે ભાઈબંધ છે એ ક્યાં રમી રહ્યો છે, કેટલું એને રાઉન્ડ બાકી છે એ બધું ગાઈસ આપણે જોઈ શકીએ અને કોની સાથે રમી રહ્યો છે એ પણ ગાઈસ.
वाह क्या एक्टिंग कर रहा है।
આમાં ખરાબ વાત એ છે ગાઈસ કે રિપોર્ટનું સેટિંગ આપ્યું છે, અહીંયાથી આપણે ફ્રેન્ડને રિપોર્ટ પણ કરી શકીએ છીએ. હવે ગાઈસ આપણું કામ અહીંયા પૂરું થાય છે. બેક ઉપર ટચ કરીશું તો ગાઈસ આપણે પાછું નીકળવાનું આવી જશે. અહીંયા બેક ઉપર ટચ કરીને ઓકે આપશો તો લોબીમાં આપણે જ્યાં ઊભા હતા ત્યાં ગાઈસ પાછા આવી જઈશું. આ રીતે ગાઈસ આપણા ભાઈબંધો કેવું રમી રહ્યા છે અને કઈ મેચમાં છે, કેટલે છે, એ બધું ગાઈસ આપણે ખબર પાડી શકીએ છીએ અને એમને જોઈ શકીશું. આ રીતે તો ઘણા ભાઈઓ કહેશે કે આપણો ભાંડો ફૂટી જશે, આપણે શું કરી રહ્યા છીએ બધું મેચની અંદર દેખાશે. પણ જો ગાઈસ આ ના બતાવવું હોય તો એના માટે તમારે સિમ્પલી સેટિંગની અંદર જઈ અને જે પ્રાઇવેસી ગાઈસ સેટિંગ છે એના ઉપર જઈ અને ગાઈસ આ જે ઓપ્શન છે એને ઓફ કરી દેવાનું છે, તો તમારો ગેમ પ્લે કોઈ નહીં જોઈ શકે. પણ હું તો ગાઈસ આ સેટિંગને ઓન રાખીશ, કારણ કે જે ભાઈઓ ગાઈસ આપણું ગેમ પ્લે જોવા આવશે એ લાઇક કરીને જશે. મને ગાઈસ લાઇકો મળે છે એટલા માટે હું તો જરૂરથી ઓન રાખીશ. બાકી ગાઈસ આ જે સેટિંગ છે એને તમે ઓન રાખવાના છો કે ઓફ રાખવાના છો અને આ સેટિંગ તમને ગમ્યું કે નહીં ગાઈસ, કેવું લાગ્યું તમને તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખીને કહેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો યાર વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈસ.